સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો આ વિડીયોની અંદર આજે આપણે ચણા અને રાયડાની સરકાર દ્વારા જે મિત્રો ટેકાના ભાવે ખરીદી કરવાની છે તેના અંગે થોડીક મહત્ત્વની વાત કરીશું. હજુ સુધી મિત્રો ચણા અને રાયડાની સરકાર દ્વારા ટેકાના ભાવે મિત્રો ખરીદી શરૂ થયેલ નથી. તાજેતરમાં મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને આવા મેસેજ મળેલ છે અને જેની અંદર જણાવેલ છે કે તમે પાક અને જે સર્વે નંબરની અંદર નોંધણી કરાવેલ છે તે બંને મિત્રો એક સરખું જોવા મળતું નથી. તો મિત્રો આ મેસેજ એ શું કહેવા માગે છે? સરકાર દ્વારા ખરેખર શું ખેડૂત મિત્રોનો રાયડા અને ચણાની મિત્રો ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે કે નહીં આવે, અને જે ખેડૂત મિત્રોને આવો મેસેજ મળેલ છે તેમને મિત્રો આગળ શું કાર્યવાહી કરવી તે તમામ માહિતી આ વિડીયોની અંદર આજે આપણે મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે આપણી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. મિત્રો અગાઉ પણ એક વિડીયોની અંદર મેં જણાવેલ હતું કે હવે પછીથી જ્યારે પણ તમે જે પણ પાક માટે મિત્રો જ્યારે ઓનલાઈન અરજી કરવાના હોય ટેકાના ભાવે, ત્યારે મિત્રો સર્વેયર દ્વારા જે પણ તમારા પાકના મિત્રો ફોટા પાડવામાં આવે તે અને તમે જે નોંધણી કરાવો છો તે બંને પાક જો મિત્રો સરખા જોવા મળશે તો જ મિત્રો તમને ટેકાના ભાવે મિત્રો તમે વેચાણ કરી શકશો. અગાઉ એક વિડીયોની અંદર મેં મિત્રો આવી સ્પષ્ટતા કરેલી હતી, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને કદાચ ધ્યાનમાં નહીં આવેલ હોય. તો મિત્રો આ આખો ઘટનાક્રમ શું છે તે વિડીયોની અંદર આજે આપણે વિગતવાર મિત્રો સમજીએ. સૌપ્રથમ મિત્રો તો ચણા માટે સરકાર દ્વારા અગિયારસો ને ત્રીસ રૂપિયા પ્રતિમણ, જ્યારે રાયડા માટે મિત્રો અગિયારસો ને નેવું રૂપિયા પ્રતિમણનો મિત્રો ટેકાના ભાવે ખરીદી કરશે. તો ખેડૂત મિત્રોને આવો મેસેજ મળેલ છે કે ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે મિત્રો નોંધણી કરાવેલ છે. તે સર્વે તે સર્વે નંબરની મિત્રો સેટેલાઇટ ઇમેજ સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતાં આપના સર્વે નંબરમાં નોંધણી મુજબના જે જે તે પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી વાંધા વાંધા અરજી મિત્રો આધાર પુરાવા સાથે દિન ત્રણમાં આપના વિસ્તારના ગ્રામ સેવકને રજૂ કરશો. તો સૌપ્રથમ તો મિત્રો આ સેટેલાઇટ ઇમેજ શું છે અને સેટેલાઇટ ઇમેજ એ સરકાર પાસે મિત્રો ક્યાંથી આવી તેની માહિતી મેળવીએ. તો તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા કૃષિ વિભાગ એટલે કે સરકારના કૃષિ વિભાગ દ્વારા મિત્રો એગ્રીસ્ટેક નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવેલ હતી. આ એપ્લિકેશન મિત્રો એક ડિજિટલ ક્રોપ સર્વે એપ્લિકેશન હતી, જેની અંદર મિત્રો દરેક ગામની અંદર એક સર્વેયરની નિમણૂક કરવામાં આવેલ હતી અને તે સર્વેયર મિત્રો રવિ સિઝન તેમજ ખરીફ સિઝનના બે મિત્રો તમારા જે ખેતરની અંદર પાક વાવેલું હોય તેના મિત્રો ફોટા તે સર્વેયર પાડીને અપલોડ કરે છે. તો સેટેલાઇટ ઇમેજ એટલે તે સર્વેયરે મિત્રો તમારા સર્વે નંબરની અંદર જે પાકનું વાવેતર કરેલા છે તે ખેતરમાં આવીને મિત્રો તે ફોટો પાડેલા છે અને ત્યારબાદ મિત્રો તલાટી તેને વેરીફાઈ કરશે. એટલે જે સર્વેયરે મિત્રો તમારા ખેતરની અંદર આવીને ફોટો પાડેલ છે તે ફોટો અને મિત્રો તમે જે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર જે મિત્રો નોંધણી કરાવેલ છે તે બંને પાકો મિત્રો સરખા નથી. તો જે ખેડૂત મિત્રોને આ બંનેમાં મિત્રો ડિફરન્સ આવતો હશે તે ખેડૂત મિત્રોને આ મેસેજ આવ્યો હશે. તાજેતરમાં મિત્રો રવિ સિઝન બે હજાર પચીસ માટે સર્વે કરવામાં આવ્યો હતો. તો સર્વેયરે મિત્રો જે ફોટા પાડીને અપલોડ કર્યા છે અને તમારા ખેતરની અંદર એકચ્યુઅલમાં જે પાક છે તે બંને ફોટા એક નથી, તે ખેડૂત મિત્રોને જ આ મેસેજ આવ્યો હશે. જેમને મિત્રો સરખા ફોટા હશે તેમને આ મેસેજ નહીં આવ્યો હોય. બીજું કે ઘણા બધા ગામોની અંદર મિત્રો રવિ સિઝન બે હજાર પચીસ માટે સર્વે થયેલ જ નથી. ઘણા બધા ગામોની અંદર મિત્રો સર્વે નથી થયેલ. તો જે ખેડૂત જે ગામની અંદર મિત્રો સર્વે નથી થયેલ તે કોઈ પણ ખેડૂત મિત્રને આવો મેસેજ નહીં આવ્યો હોય. ફક્ત એ જ ખેડૂત મિત્રોને મેસેજ આવ્યો હશે કે જે ગામની અંદર સર્વે થયેલ છે અને સર્વેયર દ્વારા મિત્રો જે ફોટા પાડેલ છે તે મિત્રો અને તમારા પાક બંને મેચ નથી થતું. તો મિત્રો આમાં મુખ્યત્વે બે કારણો હોઈ શકે છે કે સર્વેયર દ્વારા તમારા ખેતરની અંદર જે પાક છે તેના બદલે મિત્રો બીજા પાકનો ફોટો પાડીને અપલોડ કર્યો હોય. તો આવું કેમ બને મિત્રો? કારણ કે માનો કે તમારે મિત્રો દસ વીઘાનું ખેતર છે, ઘણી વખત મોટું ખેતર હોય અને મોટું વાવેતર કરેલ હોય. ધારો કે દસ વીઘાની અંદર તમારે વાવેતર કરેલ છે, જેની અંદર તમારે પાંચ વીઘા ઘઉં વાવેતર છે અને પાંચ વીઘા મિત્રો ચણાનું વાવેતર છે. તો સૌપ્રથમ સર્વેયર જે મિત્રો ફોટો પાડવા આવ્યો હોય તેને તમારા ઘઉંના પાકનો મિત્રો ફોટો પાડી અને સંપૂર્ણ દસે દસ વીઘાની અંદર એવું બતાવેલું હોય કે તેમને ઘઉંનું વાવેતર કરેલ છે. એકચ્યુઅલમાં મિત્રો તમારે પાંચ વીઘા ઘઉં હતા અને પાંચ વીઘા ચણાનું વાવેતર હતું, પરંતુ સર્વેયર દ્વારા દસે દસ વીઘાની અંદર મિત્રો ઘઉંનું પાકનું વાવેતર બતાવી દીધેલ છે. હવે પ્રશ્ન એ બન્યો કે જ્યારે તમે ઓનલાઈન અરજી કરો ત્યારે તમારે તમે ચણા માટે અરજી કરો છો, જ્યારે તમારે જે સેટેલાઇટ ઇમેજ છે તેની અંદર મિત્રો દસે દસ વીઘા ઘઉં બતાવે છે, તો આ બંને વસ્તુ મેચ નથી થતી. તો તેના કારણે મિત્રો આ જે મેસેજ જે મેચ નથી થતું તેના કારણે મિત્રો આ મેસેજ દરેક ખેડૂત મિત્રોને આવે છે. તો તેના માટે મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી. સૌપ્રથમ તો મિત્રો તમે તમારા ગામના ગ્રામ સેવકનો સંપર્ક કરો અને ગ્રામ સેવકને મિત્રો તમારે ખેતરની અંદર લઈ અને ખેતરની અંદર લઈ જઈ અને તમારે બતાવવાનું રહેશે કે અમે ચણા અથવા તો રાયડાનું વાવેતર કરેલ હતું તેવું મિત્રો તમારે તેને બતાવવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો ગ્રામ સેવક પાસેથી તમારે એક દાખલો લખાવી લેવાનો રહેશે.
ત્યારબાદ તે દાખલો મિત્રો તમારે નજીકની એપીએમસી અથવા તો જે ખરીદ કરતા હોય તેમને મિત્રો રજૂ કરવાનો રહે છે. ત્યારબાદ મિત્રો તમે તમારું પાકનું વેચાણ જે તે એપીએમસી અથવા તો ખરીદ કરતાને કરી શકશો. તો સૌપ્રથમ મિત્રો તમારે ગ્રામ સેવકનો સંપર્ક કરવાનો રહે છે અને ગ્રામ સેવક જે મુજબ તમને જણાવે તે મુજબના તમારે મિત્રો કાગળો તેમની પાસે રજૂ કરવાના રહેશે. તો મિત્રો કોઈ ગભરાવાની જરૂર નથી. જે પણ ખેડૂત મિત્રોને મેસેજ આવેલ હોય તો તેમને ગ્રામ સેવકનો સંપર્ક કરી અને તેના મિત્રો જરૂરી આધાર પુરાવા મેળવી લે અને ત્યારબાદ મિત્રો એપીએમસીમાં રજૂ કરે તો તમને મિત્રો તમારો પાક વેચવા દેવામાં આવશે. કયા કયા કાગળો રજૂ કરવાના રહેશે? તો આધાર કાર્ડ છે, આઠ અને સાત બારના ઉતારા છે, બેંક પાસબુકની ઝેરોક્ષ છે, એક મોબાઈલ નંબર ચાલુ સ્થિતિમાં હોય તેવો અને ગ્રામ સેવકનો એક દાખલો તમારે લેવાનો રહે છે કે એકચ્યુઅલમાં અમારે આ પાકનું વાવેતર કરેલ હતું, પરંતુ સર્વેયર દ્વારા મિત્રો ખોટા ફોટા પાડી, એટલે કે ખોટા એટલે કે બે પાકનું વાવેતર કરેલ હોય તો એક જ પાકનો ફોટો પાડીને તેની અંદર બતાવેલ છે. તો તે રીતે તમે રજૂ કરશો તો મિત્રો તમને પણ ટેકાના ભાવે મિત્રો વેચાણ કરવા મળશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.